સુરતની એમકે ફિલ્મ્સ પ્રોડક્શને બનાવેલી Sanskrit શોર્ટ ફિલ્મને ખાસ સન્માન મળ્યું છે. ચેન્નઈમાં આયોજિત Sanskrit શોર્ટ ફિલ્મ ફેસ્ટિવલમાં ફિલ્મ Shashwat પ્રથમ વિજેતા રહી છે. અંગદાનનો સંદેશો આપતી આ ફિલ્મને બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે. Sanskrit ભાષાને વિસરાતી બચાવવા માટે છેલ્લા 4 વર્ષથી આ ફેસ્ટનું આયોજન કરવામાં આવે છે. આ ફિલ્મને બેસ્ટ ફિલ્મની સાથે એન કાનરીરનને શ્રેષ્ઠ દિગ્દર્શક અને સિનેમેટોગ્રાફી, મુખ્ય અભિનેતા મહારુદ્ર કે શર્માને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળ્યો. આ ફિલ્મને અન્ય એવોર્ડ પણ મળ્યા છે. આ ફિલ્મ અંગદાન વિશે જાગૃતિ લાવવા માટે બનાવવામાં આવી છે.
અત્યાર સુધીમાં દાદા સાહેબ ફાળકેમાં ટોપમાં 100 લિસ્ટમાં અમારું નામ છે. સાથે એની સાથે બેસ્ટ મૂવીનો અવોર્ડ શ્રી વિવેક રંજન અગ્નિહોત્રી, જે કાશ્મીર ફિલ્મના ડાયરેક્ટર છે, એમના હાથે અમને આ એવોર્ડ મળ્યો છે. સાથે બેસ્ટ ડિરેક્શન, બેસ્ટ સિનેમેટોગ્રાફી, સાથે મદ્રાસમાં બીજા 2 એવોર્ડ મળ્યા છે. એમ કરીને લગભગ 6થી 7 એવોર્ડ અમને આ ફિલ્મ માટે પ્રાપ્ત થયા છે અને હજી નોમિનેશન માટે ઘણી જગ્યાએ અમે આ નોમિનેશન મોકલ્યું છે. અમારી પાસે ઘણી ચેલેન્જીસ હતી. પહેલાં તો સંસ્કૃતમાં બોલતા એક્ટર્સ જોઈએ, પછી એ એક્ટર Sanskrit બોલી શકે તો એક્ટિંગ કઈ રીતે કરશે એ પણ એક ચેલેન્જ હતી. એ લોકોને શીખવો, સાથે એ લોકોના પ્રોનાઉન્સિએશન ક્લિયર રાખો. એ સિવાય બીજી જે ઘણી બધી લિમિટેશન્સ ફિલ્મ સાથે આવે છે, કારણ કે અમારું બજેટ પણ એટલું નહીં હતું અને એક હાઈલી એક્સપેરિમેન્ટલ જે પ્રોજેક્ટ કહી શકાય એ રીતનો હતો.
Sanskrit short film ખૂબ ઓછી બનતી હોય છે અને Surat ખાતે, આમ તો કહેવાય ગુજરાત ખાતે એકમાત્ર આ અંગદાનનો ખૂબ જ સારો સંદેશ આપતી શાશ્વતમ નામની ફિલ્મ સુરતથી લોન્ચ થઈ છે 24મી તારીખે અને જનતાનો ખૂબ જ સારો પ્રતિસાદ છે. સાથે અંગદાનનો ખૂબ જ ઉમદા મેસેજ અમે આપવા માંગીએ છીએ કે અંગદાન કરવું જોઈએ, કારણ કે અંગદાન કરનાર એ કોઈકના માટે ઈશ્વર સમાન છે. થ્રુઆઉટ સંસ્કૃતની અંદર ડાયલોગ્સ પહેલાં મોઢે કરવાના અને પછી બોલવાના, અને જે એના ઉચ્ચારણ પણ એટલા ક્લિષ્ટ હોય, સાથે એક્ટિંગ પર ધ્યાન આપવાનું, અને જે અમે લોકેશન ચૂઝ કરેલા હતા ત્યાં પણ થોડું લાઇટિંગ્સથી લઈને બધું જ જે આવતું હોય, સાથે બીજા પણ કો એક્ટર્સ હતા તેને પણ Sanskrit સાથે રિલેટ કરવાના. કેટલાક એવા પણ હતા કે જે એને Sanskrit સાથે કોઈ લેવા દેવા નથી પણ એક્ટિંગ સારી આવડતી હોય, કે કેટલાકને પહેલી વાર અમે લોન્ચ કર્યા છે. તો ઘણી બધી તકલીફોને અંતે પણ ઈશ્વર અમારી સાથે છે.
મેં આનો પહેલો અનુભવ આ ફિલ્મ કરીને લીધો, કારણ કે મારી આ લાઈન જ નહીં હતી. છતાં પણ મોનાક્ષભાઈ જે મારા ડિરેક્ટર છે અને મારા હસબન્ડ, એ બે એવું કીધું કે ના, તમે કંઈક કરશો. અને મને આ દેવભાષામાં જ્યારે સ્ટોરી સંભળાવી અને કહ્યું ત્યારે મને એમ થયું કે ના, Sanskrit માટે કંઈક કરવું જોઈએ. એટલા માટે મેં આમાં ભાગ લઈને આ ફિલ્મ કરી. મને આમાં બહુ જ આનંદ થયો અને મને બહુ જ ગમ્યું.